મુન્દ્રાના સુખપરવાસ મધ્યે મુસ્લિમ સમા મુસ્લિમ સમાજના વિકાસના કામો અદાણી ફાઉન્ડેશન દ્વારા અને હાજી સલીમભાઈ જતના પ્રયાસો દ્વારા મુન્દ્રા મુસ્લિમ જમાત સુખપરવાસ માટે અગાઉ બેતાલીસ લાખના ખર્ચે માણસો માટેનું જમાતખાનું બનાવી આપવામાં આવ્યું હતું અદાણી ફાઉન્ડેશન દ્વારા અને વીસ લાખના ખર્ચે બહેનો માટેનું સુખપરવાસ જમાતખાનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં અતિથિ વિશેષ અદાણી ફાઉન્ડેશનના વિજયભાઈ ગોસાઈ અને અન્ય કર્મચારીઓ જો હાજર રહ્યા હતા. નાળિયેર અને મીઠું મોઢું કરાવીને આ બહેનોનો <clears throat> જમાતખાનાનું બનાવવા માટે પહેલ કરવામાં આવી હતી. સત્તારભાઈ મીઠાણી અને સુખપરવાસ મુન્દ્રાના પટેલ સલીમ સલીમભાઈ સોતા અને આગેવાનો હાજર રહ્યા હતા. વખતો વખત મુન્દ્રાના સુખપરવાસના સારા કાર્યો થઈ રહ્યા છે, જેમાં હાજી સલીમભાઈ જતનો સિંહ ફાળો રહ્યો છે અને હાલે કાઉન્સિલર અને આગેવાન ઇમરાનભાઈ જત દ્વારા પણ સુખપરવાસમાં આરસીસી રોડ, ગટર લાઇન, પાણી લાઇન અને પેવર બ્લોકનું કામ કરવામાં આવ્યું છે. વખતો વખત અદાણી ફાઉન્ડેશન તેમના અધિકારીઓ અને હાજી સલીમભાઈ જતના સહયોગથી આ વિસ્તારના વિકાસના કામો થઈ રહ્યા છે. સુખપરવાસના પટેલ સલીમભાઈ સોતાએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.
લાઈનમાં.